ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરી પાછી નવી ટ્રીક સાથે Manish Vinzuda હાજર થયો છે. ટ્રીક છે, બરાબર? અને ચેનલનું નામ છે Focus and Flow Education channel. સારું, ઓકે ઓકે મિત્રો, મિશ્ર ધાતુ છે, યાદ રાખવાની ટ્રીક છે બ્રો કોટી પહેરો, બરાબર? બ્રો, આપણે બ્રધરને કહીએ છીએ બ્રો, બ્રો કોટી પહેરો. તો બ્રો એટલે શું, કો એટલે શું, ટી એટલે શું? જોઈએ. ઓકે, સારું, જોઈએ શું કહે છે. બ્રો એટલે શું? તો કે ભાઈ બ્રોન્ઝ, બ્રો એટલે બ્રોન્ઝ. પછી કો એટલે શું? તો કે ભાઈ કોપર. અને ટી એટલે શું? ટીન. રેડી? તો કે ભાઈ બ્રોન્ઝ કઈ બે ધાતુનું મિશ્રણ છે? કોપર અને ટીનનું મિશ્રણ છે, એટલે બ્રોન્ઝ, બરાબર? કોપર અને ટીન, બરાબર? બ્રોન્ઝ છે એ કોપર અને ટીનની મિશ્ર ધાતુ છે. ઓકે, thank you મિત્રો.